माथे पर पगड़ी बांध के।
રાજ્યભરની પોલીસ 31stને લઈ સતર્ક થઈ ગઈ છે, સાથે જ એક્શન મોડમાં આવી ગઈ છે. નવા વર્ષની ઉજવણીને લઈ પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે 15 લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન દ્વારા રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. આ મશીન માત્ર 60 સેકન્ડમાં કોઈપણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. એસઓજી પીઆઈ સોનારાએ જણાવ્યું કે ડ્રગ્સ અને રેવ પાર્ટીઓ પર માનવ સર્વેલન્સ ડ્રોન અને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીનના ઉપયોગથી ખાસ અભિયાન હાથ ધરવામાં આવશે. આવા ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ લોકોને કડક સજા કરવામાં આવશે. નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટાન્સના કેસો માટે એન્ટી નાર્કોટિક્સ યુનિટ કાર્યરત રહેશે. એનજીઓ અને વિવિધ સંસ્થાઓ સાથે મળી ડ્રગ્સના આધીન રહેલા લોકોને પુનર્વસન માટે ખાસ પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. ડ્રગ્સનો ઉપયોગ કરતા લોકો માટે આ મશીન ચેતવણી સમાન છે. ન્યૂ યર પાર્ટીઓ પર પોલીસની આ વર્ષે ખાસ નજર રહેશે. ડ્રગ્સ અથવા રેવ પાર્ટીનું આયોજન કરનારાઓ માટે કડક કાર્યવાહી માટે આ મશીન મહત્વનું હથિયાર બનશે. સુરત એસઓજીના મશીનથી પ્રથમ જ પગલા સફળ પરિણામો મળ્યા છે. આ સફળતાને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં વધુ મશીનો મંગાવવાની યોજના બનાવવામાં આવી છે. નૈતિક રેશમવાલા, Namo Gujarat News.
આવ્યું છે ડ્રગ્સ, શું છે આખી વિગત?
માનનીય સીપી સાહેબ દ્વારા 25 તારીખ, આજે ક્રિસમસથી લઈ 31st સુધી સમગ્ર સુરત સિટીની અંદર એસઓજી દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારી જોડે એક એન્ટી નાર્કોટિક ડ્રગ માટેની કીટ છે, જેના દ્વારા અમે દરેક જગ્યાએ આની તપાસ કરીએ છીએ અને બધાને ચેક કરીએ છીએ.
સર, કોઈને કોઈ આવ્યું છે? કોઈ આવે તો પછી શું કાર્ય?
હાલ અમે અહીંયા પાલ આરટીઓ ખાતે સઘન ચેકિંગ ચાલુ છે. અત્યારે હાલ અમે લગભગ 5થી 7 જણાના આ રીતના ચેક કર્યા છે. બધાના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે.
સર, કોઈને પોઝિટિવ આવે તો એમાં શું આપણે એક્શન?
પોઝિટિવ આવે તો એના માટેની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તો સરકાર દ્વારા કેટલી કીટો અવેલેબલ કરવામાં આવી છે?
અત્યારે હાલ આપણી ત્રણ કીટો અમને આપવામાં આવેલી છે અહીંયા એસઓજી ખાતે.
ત્રણ ત્રણ કીટ છે. અને એમાં પ્રોસેસ કઈ રીતે?
પ્રોસેસની અંદર જે કીટ છે એની અંદર એક આવે છે, એનાથી સલાઈવા લેવાના. સલાઈવા એ જે તે વ્યક્તિ જે આપણને દેખાતો હોય એના લઈ અને આ મશીનમાં મૂકવામાં આવે છે. મશીનમાં મૂક્યા બાદ એને પ્રોસેસ કરવામાં આવે છે. લગભગ 5 મિનિટની અંદર આનો રિપોર્ટ પોઝિટિવ નેગેટિવનો જનરેટ થાય છે. એ રિપોર્ટ જનરેટ થયા બાદ જે તેની જે અમે સલાઈવા લઈએ છીએ એની છેલ્લે એનો મોબાઈલ નંબર અને સહી કરાવવામાં આવે છે.